શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર મિત્રો, ધર્મદર્શન ચેનલમાં તમારું સ્વાગત છે. સ્વસ્તિક સાથિયો એ પ્રાચીન કાળથી જ માનવે નિર્માણ કરેલું અર્થપૂર્ણ ધાર્મિક ભાવનાનું શાશ્વત માંગલ્યનું પ્રતીક ગણાય તેવું કહેવામાં અતિશયોક્તિ નથી. આ ભાવગર્ભિત ધર્મનું વિશ્વવ્યાપી પ્રતીક છે. સમાજનું, ઘરનું કલ્યાણ થાય, મંગળ થાય, સુખ અને સ્વાસ્થ્ય જળવાઈ રહે તે માટે સેંકડો ઋષિઓએ સમાજનું માંગલ્ય થાય તે માટે તેમણે તેજસ્વી વિચાર પરંપરા નિર્માણ કરી. આવા માંગલિક જીવનનો ભાવ વ્યક્ત કરવા તેમણે પ્રતીક આપ્યું. એ પ્રતીક એટલે સાથિયો અથવા સ્વસ્તિક. તેથી આપણે ત્યાં એકે એવો માંગલિક લગ્ન પ્રસંગ હોય, શારદા પૂજન હોય, લક્ષ્મી પૂજન હોય, નવજાત શિશુનો છઠ્ઠીનો દિવસ હોય કે ઉમરા પૂજન હોય, બધે કુમકુમના સ્વસ્તિક કે સાથિયો દોરવામાં આવે છે. આ મંગળ ભાવની નિશાની છે. સ્વસ્તિક પાછળની વૈદિક ધારણા. સ્વસ્તિકમાં મૂળ ધાતુ સુ વત્તા અસ છે. સુ એટલે સારું, માંગલિક, કલ્યાણકારી અને અસ્ત્ર એટલે હોય, અસ્તિત્વ, સત્તા વગેરે. સ્વસ્તિક એટલે કલ્યાણની સ્થાપનાની મંગલમય ભાવનાનું પ્રતીક. સ્વસ્તિ ઉપરથી સ્વસ્તિક થયું. તે માટેનો તેમનો દરેક શુભ કાર્યમાં ભદ્રસૂક્તનો અતિપ્રલય મંત્ર પ્રથમ બોલાય છે. અપાર શક્તિ કીર્તિવાળા ઇન્દ્ર ભગવાન અમારું કલ્યાણ કરો. સર્વવ્યાપી છો એવા પોષણ કરનારા સૂર્ય ભગવાન અમારું કલ્યાણ કરો. વિષ્ણુ ભગવાનનું વાહન ગરુડ અમારું કલ્યાણ કરો, રક્ષા કરો. ગુરુ બૃહસ્પતિ અમારું રક્ષણ કરો. આવા ચાર ચરણોનો આ મંત્ર ચારેય દેવો પાસેથી કલ્યાણકારી માગણી કરતો આ પ્રાર્થનાનો મંત્ર છે. આ મંત્રમાં જીવની જીવનની યાત્રાનું દર્શન છે અને એ કલ્યાણકારી બને એ ભાવના પણ છે. સમગ્ર ચાર પ્રકારની જીવસૃષ્ટિના કલ્યાણ માટેની આ પ્રાર્થના છે. સ્વસ્તિક એટલે સાથિયાની ચાર ભુજા છે, ચાર રેખાઓ છે. ચારેય રેખાઓ એકત્રિત થાય તે તેનું મધ્યબિંદુ છે. તેને આભુ કહે છે, એટલે કે તે અમૃત સત તત્વ છે. આ ચારેય ભુજાઓ લીટીઓ એમ ચારેય દિશાઓ, જેમ કે ઊભી લીટી ઉત્તર અને દક્ષિણનું પ્રતીક, જ્યારે આડી લીટી એટલે પૂર્વ અને પશ્ચિમ. આ ચારેય દિશાઓ એકત્રિત કરી અને સરવાળાનું ચિહ્ન થાય છે.
ચારેય દિશાઓ શુભ અને કલ્યાણકારી બને તેવું માંગલ્ય ચિહ્ન સ્વસ્તિક કે સાથિયાનું ચિહ્ન ગણાય છે. તેનું મધ્યબિંદુ એ વિષ્ણુ ભગવાનનું નાભીનું કમળ સ્થાન ગણાય છે. આ ઉપરથી એમ પણ અનુમાન કરવામાં આવે છે કે સ્વસ્તિક એટલે સાથિયો સર્જનનું પણ પ્રતીક છે. દુનિયાના દરેક દેશમાં, ધર્મોમાં આ ચિહ્ન સામાન્ય છે, કારણ કે તે ચારેય દિશાઓ સંકેત આપે છે અને શક્તિના સ્ત્રોતનો પણ શુભ સંદેશ આપે છે. જૈન ધર્મોમાં એટલે કે પાલી ભાષામાં તેને સાક્ષી નામથી સંબોધિત કરવામાં આવ્યો છે. તેને સાથિયો સાક્ષીઓ કર્મ એટલે કે પ્રત્યેક શુભ અને મંગળ કાર્યમાં તે સાક્ષી તરીકે ઉપસ્થિત રહે. બૌદ્ધ ધર્મમાં પણ સ્વસ્તિકનું મહત્વ છે. સ્વસ્તિક એટલે સાથિયો તે સર્જનનું પ્રતીક પણ માનવામાં આવે છે. ક્રોસ પણ સ્વસ્તિકનું પ્રતીક મનાય છે. સ્વસ્તિક એટલે સાથિયો એ પ્રાચીન કાળથી માનવે નિર્માણ કરેલું અર્થપૂર્ણ ધાર્મિક ભાવનાનું શાશ્વત માંગલ્ય પ્રતીક ગણાય તેવું કહેવામાં અતિશયોક્તિ નથી. શાંતિ, સમૃદ્ધિ અને માંગલ્યનું આ પ્રતીક જીવન કલ્યાણકારી બને તે માટે વેદોએ ગાયેલી સ્વસ્તિક વાંચનની પ્રાર્થનાનું હાર્દ ધ્યાનમાં રાખનારનું જીવન મંગળ બને તેવી સ્વસ્તિ પ્રાર્થના સાથે મારો આ વિડીયો તમને ગમ્યો હોય તો શેર, લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ.